હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવી દૂધની બરફીની રેસીપી. તો સૌ પહેલાં આ મીઠાઈ બનાવવા માટે આપણે અહીં અડધો કપ તપકીરનો લોટ લઈ લેવાનો છે. જે આપણે ફરાળમાં ઉપયોગ કરતા હોય એ તપકીરનો લોટ લીધેલો છે. ત્યાર પછી એ જ કપના માપથી અડધો કપ દૂધ લઈ લેશું અને હવે ચમચીથી આપણે તેને મિક્સ કરી લેશું. અહીં જે કપના માપથી આપણે તપકીરનો લોટ લીધેલો છે તેનાથી જ દૂધ લીધેલું છે. બંને વસ્તુને આ રીતે ચમચીથી એકદમ સરખી રીતના મિક્સ કરી લેવાનું. જરા પણ લોટમાં ગાંઠા ન રહે ત્યાં સુધી આપણે તેને હલાવી અને મિક્સ કરી લેશું. તમે જોઈ શકશો હવે લોટમાં જરા પણ ગાંઠા નથી રહ્યા. હવે ગેસ ઉપર પાંચસો એમએલ દૂધને આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં ગરમ કરવા માટે રાખી દેવાનું છે, અથવા તમે નોનસ્ટિક વાસણનો પણ ઉપયોગ કરી શકો છો. આ બરફી તળિયે બેસે નહીં તેના માટે કોઈ જાડા તળિયાવાળું વાસણ અથવા નોનસ્ટિકનો ઉપયોગ કરવાનો છે. દૂધમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો તમે જોઈ શકશો દૂધમાં એકદમ સરસ ઉભરો આવી ગયો છે. ચમચાથી તેને હલાવી લેશું. સાઈડમાં જે પણ મલાઈ જામતી જાય છે તેને આપણે સાથે મિક્સ કરતું જવાનું છે. આ રીતે એક ઉભરો આવી જાય એટલે હવે આપણે તેમાં પચાસ ગ્રામ ખાંડ ઉમેરી દેશું. અહીં મેં પચાસ ગ્રામ ખાંડ લીધેલી છે. પાંચસો એમએલ દૂધની સામે આપણે પચાસ ગ્રામ ખાંડનો જ ઉપયોગ કરવાનો છે. તમને વધારે પડતું ગળ્યું પસંદ હોય તો તમે બે ચમચી જેટલી ખાંડ વધારે ઉમેરી શકો છો. ખાંડ બધી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે અને દૂધને આ રીતે ચમચાથી હલાવતા રહેશું, જેથી કરીને દૂધ તળિયે બેસે નહીં. તો હવે બધી જ ખાંડ ઓગળી ગઈ છે. આ રીતે બધી ખાંડ ઓગળી જાય ત્યાર પછી હવે આપણે તૈયાર કરીને રાખેલા તપકીરના લોટવાળું દૂધ ઉમેરવાનું છે. તો થોડું દૂધ આ રીતે પહેલાં ઉમેરી દેવાનું અને ચમચાથી તેને હલાવી લેશું. એકી સાથે બધું દૂધ નહીં ઉમેરવાનું. ત્યાર પછી બાકી વધેલું ફરી પાછું તપકીરના લોટનું દૂધ ઉમેરી દેશું અને ફરી પાછું ચમચાથી તેને હલાવી લેશું. તો તમે જોઈ શકશો માત્ર એક જ મિનિટમાં આ રીતે આપણું બરફીનું મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ જશે. આ બરફીને બનતા જરા પણ સમય લાગતો નથી. માત્ર પાંચ જ મિનિટમાં બરફી બનીને તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની છે, નહીંતર તરત જ તે તળિયે બેસી જશે. બે મિનિટ સુધી આપણે તેને હલાવતા રહીશું. તો બે મિનિટમાં આપણું બરફીનું મિશ્રણ છે તે એકદમ સરસ શીરા જેવું થઈ જશે અને તે પેનમાંથી છૂટું પડવા લાગશે. આ મીઠાઈ બનાવવામાં ના કોઈ પણ જાતનો ખર્ચ થાય છે કે ના કોઈ પણ જાતની મહેનત લાગે છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી બરફીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ફરી પાછું એક મિનિટ સુધી ચમચાથી તેને આ રીતે મિક્સ કરી લેશું. ઘી બધું ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું. એક મિનિટમાં ઘી આપણો બરફીના મિશ્રણ સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ જશે. ઘી ઉમેરશું એટલે તમે જોઈ શકશો આ રીતે આપણું બરફીનું મિશ્રણ છે તે તરત જ પેનમાંથી છૂટું પડવા લાગશે અને તે એકદમ સરસ હવે શીરા જેવું થઈ ગયું છે.
ચમચાથી આપણે તેને આ રીતે સાઈડમાં કરીએ તો તે પેનમાંથી હવે છૂટું પડવા લાગ્યું છે. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચી જાયફળનો પાવડર ઉમેરી દઈશું. તમારે એકલો એલચી પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય. દૂધની બરફી હોવાથી એલચી જાયફળનો પાવડર પણ તેમાં ખૂબ જ સરસ લાગે છે. અને ફરી પાછું આપણે તેને ચમચાથી મિક્સ કરી લેશું. બધો જ એલચી જાયફળનો પાવડર બરફી સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને હલાવી લેશું. અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને કોઈ પણ ઘી લગાવેલી પ્લેટમાં તરત જ આ બરફીના મિશ્રણને સેટ કરી લેવાનું છે. આ બરફીને જામતા જરા પણ વાર નથી લાગતી, માત્ર પાંચ જ મિનિટની અંદર બરફી સેટ થઈ જાય છે. તો ગરમ ગરમ બરફીનું મિશ્રણ તરત જ આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું અને ઘી લગાવેલી પ્લેટમાં આ રીતે બધું મિશ્રણ એકસાથે ઉમેરી દેશું. હવે ચમચાથી આપણે તેને ફેલાવી લેવાનું છે. તો આખી થાળીમાં આ રીતે ચમચાની મદદથી આપણે તેને ફેલાવી લેશું. આ બરફીને સેટ થતાં જરા પણ વાર નથી લાગતી, ફટાફટ સેટ થઈ જાય છે. તો આપણે થાળીને પહેલાં જ ઘીથી ગ્રીસ કરીને રાખી દેવાની છે. હવે તમે જોઈ શકશો બધી બાજુ એક સરખું આપણે થાળીમાં મિશ્રણ ફેલાવી દીધું છે. હવે તેને ઉપરથી થોડી બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું અને થોડા પિસ્તા ઉમેરી દેશું. બદામ પિસ્તાની કતરણ ઉમેરવી એકદમ ઓપ્શનલ છે, તમે ન ઉમેરો તો પણ ચાલે. આપણે જે એલચી જાયફળનો પાવડર ઉમેરેલો છે તેનાથી જ બરફીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ચમચીથી આ રીતે હળવા હાથે આપણે તેને પ્રેસ કરી લેશું, જેથી કરી અને તે બરફીની સાથે એકદમ સરસ જામી જશે. પાંચ મિનિટ સુધી બરફીને આપણે સેટ થવા રાખી દેશું. હવે પાંચ મિનિટનો સમય થઈ ગયો છે. છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેશું. આ બરફીને સેટ થતાં માત્ર પાંચ જ મિનિટનો સમય લાગે છે. ફ્રેન્ડ્સ, આ બરફી બનાવવી પણ ખૂબ સહેલી છે અને આમાં કોઈ પણ જાતનો ખર્ચ પણ નથી થતો. કોઈ પણ વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. આનો સ્વાદ એકદમ આપણે દૂધની બરી ખાતા હોય તેવો જ લાગે છે. આ રીતે સૌ પહેલાં ઊભા અને ત્યાર પછી આડા કટ લગાવી લેવાના છે. તમારે નાના મોટા જે પ્રમાણે પીસ બનાવવો હોય એ રીતે છરીની મદદથી કટ લગાવી લેવાના. એક બરફી તમને કાઢીને પણ બતાવું છું, તમે જોઈ શકશો એકદમ સરસ સોફ્ટ બરફી તૈયાર થઈ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજનો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજની આ રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તૈયાર કરેલી બરફીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો આ બરફી તમે વ્રતમાં પણ ખાઈ શકો છો અને અચાનક કંઈ ગળ્યું ખાવાનું મન થાય તો પાંચ જ મિનિટમાં બનાવીને પણ બરફી ખાઈ શકાય છે. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક હાઇપ ચોક્કસથી કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.